નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ પાંચ જાન્યુઆરી બે હજાર પચીસના આજની સવારની હવામાન અપડેટની અંદર માહિતી મેળવીએ તો ગુજરાતવાસીઓ માવઠા સાથે ઠંડીના કહેર માટે તૈયાર રહેજો. આજથી ગુજરાતમાં પડી શકે છે કડકડતી ઠંડી સાથે જાન્યુઆરીના મધ્યમાં એક માવઠાનો માર પણ જોવા મળી શકે છે. તો તેની સંપૂર્ણ માહિતી મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક આપીને તમામ ખેડૂત ભાઈને શેર કરી દેજો.
ખેતરમાં તો આ ફૂગજન્ય રોગોએ આતંક મચાવ્યો છે. મારા ખેતરમાં તો હજુ સુધી કોઈ રોગ આવ્યો નથી.
તો શું તારું ખેતર પણ ફૂગજન્ય રોગોથી ઘેરાઈ જાય પછી જ સારવાર કરવી છે કે પછી એઝોનના બે છંટકાવ કરવાના છે?
ફૂગજન્ય રોગોથી સંપૂર્ણ સુરક્ષા, એઝોન સુરક્ષા.
ખેતરમાં એઝોનની એન્ટ્રી એટલે ફૂગજન્ય રોગોની નો એન્ટ્રી.
હાલ ગુજરાતની અંદર ઠંડીમાં નોંધપાત્ર રીતે ઘટાડો જોવા મળી રહ્યો છે. એવામાં ફરીવાર ઠંડીને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. ખાસ કરીને આ આગામી અઠવાડિયા દરમિયાન ગુજરાતમાં ભયંકર ઠંડીનો રાઉન્ડ જોવા મળી શકે છે. ઉત્તર ભારતના ભાગોમાંથી ભયંકર હિમવર્ષા જોવા મળી રહી છે ભારે, તેને કારણે ગુજરાતમાં હવેથી ઠંડીનું જોર વધી શકે છે. જે તાપમાન ઊંચું ગયું હતું તે ફરીવાર પાંચથી લઈને છ ડિગ્રી સેલ્સિયસ સુધી નીચું આવે તેવી શક્યતાઓ રહેલી છે. તે સાથે મિત્રો, આગામી પંદર તારીખ આસપાસ એક માવઠાની પણ શક્યતાઓ રહેલી છે. ઠંડીની વાત કરીએ તો તાપમાન ધીરે ધીરે હવે નીચું જવા જઈ રહ્યું છે. આવતીકાલે છ તારીખ દરમિયાન તે ગુજરાતમાં ઠંડીનું જોર વધવાની પણ સંભાવના છે, જેના કારણે મોટાભાગના ભાગોની અંદર તાપમાન સિંગલ ડિજિટમાં પણ જોવા મળશે. ખાસ કરીને ઉત્તર ગુજરાતની અંદર સાબરકાંઠા, બનાસકાંઠાના ભાગો, થરાદ, ધાનેરા, વાવ, ઇકબાલગઢ તેમજ ઈડર, વડાલી, રાધનપુર, વાવ, પ્રાંતિજ, અંબાજી સહિતના ભાગો, આ બાજુ કચ્છમાં નલિયા, રાપર, ભુજ, ભચાઉ, ગાંધીધામ સહિતના ભાગોની અંદર પણ તાપમાન સિંગલ ડિજિટમાં જોવા મળી શકે છે. અમદાવાદ, ગાંધીનગર, ખેડા, તેની સાથે મહીસાગર, પંચમહાલ, દાહોદ, ગોધરા સહિતના ભાગોની અંદર પણ અમુક ભાગમાં સિંગલ ડિજિટમાં તાપમાન જોવા મળશે. બાકીના ભાગોની અંદર દસ ડિગ્રી આસપાસ તાપમાન જોવા મળે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. તે ઉપરાંત સૌરાષ્ટ્રના ભાગોની અંદર પણ દસથી લઈને તેર ડિગ્રીની રેન્જમાં તાપમાન જોવા મળશે. તમામ ભાગોની અંદર એકાદ બે જિલ્લાની અંદર સિંગલ ડિજિટમાં તાપમાન જઈ શકે છે. એ સાથે દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર પણ દસથી લઈને તેર ડિગ્રીની રેન્જમાં તાપમાન જોવા મળે તેવી શક્યતાઓ રહેલી છે. તો મકર સંક્રાંતિ સુધી ગુજરાતમાં કોલ્ડ વેવનો એક રાઉન્ડ પણ જોવા મળે તેવી શક્યતા રહેલી છે. તે ઉપરાંત માવઠાની વાત કરવામાં આવે તો ગુજરાતમાં એક માવઠું થવાના પૂરેપૂરા ચાન્સ જોવા મળી રહ્યા છે. ખાસ કરીને જાન્યુઆરીની શરૂઆતથી જ ગુજરાતમાં ઘણા બધા પલટાઓ જોવા મળી રહ્યા છે, તેમજ ઘણા બધા પરિબળો પણ ગુજરાતની અસર કરી રહ્યા છે, જેના કારણે ગુજરાતમાં ફરીવાર માવઠાની શક્યતા ઉત્પન્ન થઈ છે. આમ જોવા જઈએ તો મકર સંક્રાંતિ સુધી ગુજરાતનું હવામાન એકંદરે ચોખ્ખું જોવા મળે તેવી શક્યતા રહેલી છે. પરંતુ આ જાન્યુઆરી મહિના દરમિયાન back to back western disturbance આવવાના છે.
જેના કારણે ગુજરાતમાં ફરીવાર કમોસમી વરસાદ વરસી શકે છે. અત્યારના વેધર મોડેલ પ્રમાણે વાત કરવામાં આવે તો ગુજરાતની અંદર માવઠાની સંભાવના ચૌદ તારીખથી લઈને વીસ તારીખ દરમિયાન સેવાઈ રહી છે, જેના કારણે ગુજરાતમાં જો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મજબૂત આવશે તો ગુજરાતના ભાગોની અંદર ફરીવાર કમોસમી વરસાદ ખાબકી શકે છે. આ સાથે શિયાળો પણ આ વર્ષે લાંબો ચાલવાનો છે, જેના કારણે ગુજરાતમાં બેક ટુ બેક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સો આવ્યા કરશે, જેના કારણે એક માવઠાની શક્યતા પણ જોવા મળી શકે છે અને ફેબ્રુઆરી મહિનામાં પણ એક માવઠું થાય તેવા પણ હાલ તો અણસાર જોવા મળી રહ્યા છે. વાત કરીએ તો આ માવઠું જો થશે તો ગુજરાતના ઉત્તરના ભાગો, પૂર્વ ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર ખાસ કરીને અસર પહોંચાડે તેવું હાલ અનુમાન છે. બાકી પવનની ઝડપ આજથી વધવા જઈ રહી છે. આગામી દિવસમાં પવનની ઝડપમાં પણ વધારો થઈ શકે છે. તો મિત્રો, આ અત્યારની વહેલી સવારની અપડેટ. ફરી એક નવા વીડિયો સાથે મળીશું. આજ માટે આટલું જ.